હેલો બધાને કેમ છે? જય માતાજી, જય મા મોગલ. તો આજે મેં મોરો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે કૌશિક ગયા ને તે પછી નાસ્તો કરીને એને ટિફિન ભરીને મોકલી દીધા. મેં નાસ્તો કરીને દવા પીને સૂઈ ગઈ. તો આજ મોડું થઈ ગયું, કેમ કે આજે વાગ્યા છે બે. હું હજી હમણાં કામ કરીને નવરી થઈ છું હું, કેમ કે હજી જમવાનું પણ બાકી છે મારે. કૌશિકનો ફોન આવ્યો તો મને કે શું કરશો, ઉઠી કે નહીં, એમ દવા પીધી કે નહીં? એટલે થોડુંક થોડુંક આમ મજા નહોતી એટલે સૂઈ ગઈ હતી. મેં લીંબુ શરબત ને એવું પાછું પીધું છે, એમ તો સારું છે અત્યારે. હવે પાછું કંઈક જમવાનું વિચારું, કેમ કે પૌવા બટેટા ખાવાનો વિચાર છે, તો પૌવા બટેટા હમણાં બનાવી નાખું અને પછી નાસ્તો કરી લઉં. પૌવા બનીને તૈયાર થઈ ગયા છે, વાગ્યા છે સવા બે. તો પૌવા બનાવી નાખ્યા, બીજું કાંઈ નથી, પૌવા અને હમણાં દહીં પી લઈ, જીરાવાળું કરીને પછી દવા પીને સૂઈ જાઉં. પછી જ્યુસ મોસમીનું છે ને, મોસમીનું જ્યુસ કાઢીને પછી પી લઈ. પૌવા તૈયાર થઈ ગયા છે બનીને, હાલો બધાય જમવા. મોડેકથી દહીં પીવાનું કીધું છે ડૉક્ટરે. દહીંમાં જીરું નાખીને એટલે હું એસિડિટી ન થાય. ને બહાર તો તડકો બહુ છે, પણ વરસાદે આવશે એવું લાગે છે. તડકો છે તો કપડાં લઈને અંદર સૂવું જોઈએ, નકર કપડાં ભીના થઈ જશે. મસ્ત પૌવા બની ગયા છે, રેડી પૌવા થઈ ગયા મસ્ત. માંડવી દાણા, બટેકા, કાંદા મસ્ત થઈ ગયા. હવે પૌવા ખાઈ લઉં અને પાછી દવા પીને આરામ કરીને સૂઈ જાઉં.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા સાત વાગે ને જમી કાઢીને આપણે થઈ ગયા છીએ નવરા. ને સોનલે કામ પણ ઘરે બધું કરી નાખ્યું છે, તો જમી કાઢવી એને ઠામે ધોઈ નાખ્યા છે. જો અહીંયા જમીન બી ઠામ ધોઈ નાખ્યા છે. પછી થોડીક વાર છે ને ધાબા ઉપર બેસીશું, કારણ કે પવન છે ને બહુ આવે ને ઠંડો ઠંડો, જોજે કેટલો પવન આવે છે, કપડાને એવું ઉડે છે બધું. એટલે આવું કંઈક કામ છે અમારે. ઘડીક વાર છે ને અમે બહાર બહાર બેસી, કારણ કે આ પતાવડી રૂમ છે ને ગરમ થઈ જાય, એટલે મેં બહાર બેસી ટાઈમે કપાઈ જાય. અને સોનલ જો કે દવા પીવા બેઠી છે. આ દવા આપી એટલી બધી અને દવા પીવા બેઠી છે. દવા પીધી હતી બપોરે? તે પીધી હતી. તો દવા બપોરે પીધી હતી ને અત્યારે જોઈને પીવાની છે, કાઢી છે થોડીક. તો આ રીતનું કાંઈ કામકાજ છે, કારણ કે ટાઈમ છે ને બહુ મળતો નથી વીડિયો ઉતારવાનો, કારણ કે આખો દી ઓફિસે વહી જવાનું અને સાંજે આવી જાય, ઘડીક વાર સાંજે ઉતારી છે. બાકી સોનલ ઘરે હોય તે બધો વીડિયો ઉતારતી હોય છે. જાય પડીકી આપી છે કંઈક આવી, આ પડીકી છે ને એ પીવાની છે.
સિત્તેર રૂપિયાની
એક સિત્તેર રૂપિયાની એક પડીકી છે આવડી, આ બહુ મોંઘી છે. પછી પી લેજો બધી દવા. તો ગ્લાસ એને છે ને નાનો ગોઈતો જો એની જેવડો. તો આ રીતનું કંઈક છે.
આપણે દવા પી લીધી છે, એમ પાવડર આવે ને જામફળ જેવો પાવડર લાગે, એટલે એ પહેલાં પાણીમાં પીવાનો, પછી આ બધી દવા પીવાની. દવા પી પેલા પાવડર પીવું, પછી દવા પીવું, પછી ઘડીક વાર આરામ કરી લઉં, નકર ઉલટી જેવું થાય પાછું. કૌશિક જાય થાકી ગયા એટલે હુઈ ગયા ઓફિસે, બહુ કામ હોય ને પાછું, એટલે સવારે પાછા એ વહેલા ઉઠવાના હોય. મારી મોર તો એ ઉઠી જાય ને પાછા હુઈ જાય, મને ઉઠાડીને એ હુઈ જાય. એમ તો જમીન તમે ઘડીક ધાબે બેઠા હતા, મેં વાસણ ઉઠતા ત્યાં જઈને બેઠા, પછી કે હું થાકી ગયો છું ને તો હુઈ જાય. હું તમે હુઈ જાઉં, હું દવા બવા પી લઉં, મારે ઘડીક પાછું ધાબે હાલવું પડે ને. સવારમાં વ્લોગ શૂટિંગ નથી થયો, કેમ કે મને મજા નહોતી ને એટલે હુઈ ગઈ હતી. પાછી ઉઠીને લીંબુ પાણી પીધું, પાછી દવા પીધી, થોડુંક ખાધું, પછી પાછી આરામ કરી લીધો, હુઈ ગઈ હતી. પછી કૌશિક આવવાનું થયા ને સાત વાગે, તો એના હાટું જમવાનું બનાવવું પડે, તો ખીચડી, સેવનું શાક ને રોટલી બનાવી નાખીને જમી લીધું. હું તો હાવ થાકી ગયા છે.